આજે સુરત શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાના કાર્યો કરવામાં આવ્યા હતા, જેની અંદર સુરત શહેરના ડંકા ઓવારા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ અને સુરત ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ પરેશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે વહેલી સવારથી જ વિવિધ સેવાકીય કાર્યો ભાજપના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે નાનપુરા ખાતે ભાજપના યુવા કાર્યકરો દ્વારા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ તથા પરેશ પટેલના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવાંગ વિક્રમ માધવલાલ અને એડવોકેટ વિક્રમ કાંતિલાલ માધવલાલ દ્વારા આ આયોજન યોજવામાં આવ્યું હતું અને જન્મદિવસે સેવાનું કાર્ય કરવું જોઈએ તે સંદેશો પાઠવવામાં આવ્યો હતો. કુલ 22 અલગ અલગ પ્રકારના વૃક્ષો રોપવામાં આવ્યા હતા અને આ અવસરે એડવોકેટ રમેશભાઈ શિંદે, શૈલેષભાઈ ઉમરીગર, પંકજભાઈ સોરઠિયા, સુરત ફિશ માર્કેટના પ્રમુખ કલ્પેશભાઈ નવસારીવાલા તેમજ તેની સાથે સ્થાનિક કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા અને વોર્ડ નંબર 21ના કાર્યકર્તાઓએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.